એક વખત એક કૂતરા અને ગધેડા વચ્ચે શરત લાગી કે શહેરના એક ચોકે જે સૌથી પહેલા દોડીને પહોંચી જશે એ આ એરિયામાં રાજ કરશે. દોડ શરૂ થઈ. કૂતરો તો ખુશ હતો, એને લાગ્યું કે હું તો ઝડપથી દોડું છું, આ ગધેડાને તો આસાનીથી હરાવી દઈશ. બંને દોડવા લાગ્યા, પણ કૂતરાને શું ખબર કે દરેક મહોલ્લાના ચોકમાં ઘણા બધા કૂતરાઓ એની રાહ જોઈ રહ્યા હશે. જેમ જેમ કૂતરો આગળ વધ્યો, દરેક ચોકના સ્થાનિક કૂતરાઓએ તેના પર હુમલો કર્યો. તે આ બધા કૂતરાઓ સાથે લડતો લડતો આગળ વધ્યો. કેટલુંય લોહી વહાવ્યું, કેટલાય ઘાવ થયા, છતાં એ આખરે પહોંચી તો ગયો. પરંતુ ત્યાં જઈને જોયું તો ગધેડો પહેલેથી જ સત્તાના સિંહાસન પર બેસીને રાજ કરી રહ્યો હતો. હતાશ અને ઘાયલ કૂતરો બોલ્યો, કાશ મારી જ જાતિના આ કૂતરાઓએ મને અટકાવ્યો ન હોત ને તો આજે હું રાજા બનીને એમનું જ ભલું કરેત. મિત્રો, જીવનમાં આપણને હંમેશા પોતાના જ લોકો જીતવા નથી દેતા. તમારો આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.